તમારું નું ઓન તકલીફ આ પ્લાસ્ટરનું જોવું છે.
તો હેલો, તો ગાઈસ, તો તમે જોઈ શકો સવાર પડી ગઈ છે. તે જોઈ શકો તાપ ફરગાયેલો, ગેસનો બાટલો ભરાવા મૂકવાનો પરસાયો. ત્રણ ભેંસો જોઈ શકો, એક કેરી એક ખેરી. જય રામ પીર. જોઈ શકો આપણો પાડું.
પાવરની વેરા એટલે હું મને વેરા નહીં તગારી ભરી ભરી નાખીએ.
तो गाइस, ये है दूध का बहनी, ये है चप्पल। गाइस, આપણે ચપ્પલ પહેરી ગળી જી. એન્ડ ગાઈસ,
ના રહું તો આટલા ના તમને તો ચાલતી કોઈ કમ નહીં મારે.
આ છે સિમેન્ટ અલ્ટ્રાટેક જી ભાઈ. ગાઈસ, આપણું ફેસ જોઈ શકો, આઈફોન સિક્સટીમાં કેમેરા શૂટ જોઈ શકો. આ વેલ છે, વેલનું નામ શું છે કોમેન્ટ કરજો. આ આપણે સંડાસ બાથરૂમ બનાવી કાઢેલું છે અને આપણા પત્રો નાખ્યા એ જોઈ શકો, પત્રો પત્રો નાખી દીધો. આ આપણા ઘરનું મંદિર દેખો, આ તારીખ થઈ ગઈ છે છવ્વીસ સત્યાવીસ, સત્યાવીસ તારીખ શનિવાર આજ. તો એ જોઈ શકો, બહારનું વ્યૂ બતાવી દઉં, એટલું બધું વ્યૂ નહીં દેખાય. પાવડો ભીખોબા
એ મજૂર હડ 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 ઊભા
રૂમ બહારની ચોપડી, મગફળીઓ.
કાલે કીધું તું ઈટો પડી છે, રાતે કીધું ઈટો શું થયું? કીધું ઈટો તો ઈટો પડી, ઈટો તો
મેં.
હા.
હેલો તો ગાઈસ, તો તમે જોઈ શકો આપણા ઘર બના જો મોભાર ચાની મારા ભીખોભાઈ જો ખાલી મોભાર કેવું છે ખાલી જોઈ લો. કમ્પ્લીટ છે ને? જો આ પત્રો બત્રો નાખી દીધો. અહીં સવારમાં વહેલા વહેલા આપણું કામ ચાલુ થઈ ગયું જો. એમાં દેખો ગારો બોલી. હા.